અમદાવાદના બહુચર્ચિત તથ્યકાંડની શાહી હજુ સુકાઈ નથી ત્યારે વધુ એક અકસ્માત આણંદ જિલ્લામાંથી સામે આવ્યો. કહી શકાય આણંદ જિલ્લામાંથી પસાર થતી આ ગાડી, જેમાં જેનીશ પટેલ નામનો યુવક આ ગાડી ચલાવતો હતો, તેને સામેથી આવતા ત્રણ બાઇકને અડફેટે લીધા, જેમાં સાત લોકો ઈજા પામ્યા અને સાતમાંથી ચાર લોકોના મોત થયા. કહી શકાય મોતનો આંકડો ચાર પહોંચતા અંદર જે મૃતક છે તેમાં બે વિદ્યાર્થીઓ પણ હતા, એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાની નગરી એટલે કે આણંદ જિલ્લામાં વિદ્યાર્થીઓમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે જે જેનીશ પટેલ છે તેને કડકમાં કડક કાર્યવાહી થાય અને કડકમાં કડક સજા થાય તેવું વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે, ચાર લોકો જે મૃતક પામ્યા હતા તેમાંથી એક મૃતકના ખિસ્સામાંથી જીવતા કારતૂસ પણ મળી આવ્યા છે. પોલીસે એ જ દિશામાં તપાસ શરૂ કરી છે. જીવતા કારતૂસ તેના ખિસ્સામાં કઈ રીતના આવ્યા, અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો હતો કે કેમ, તે દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે. જેનીશ પટેલની વાત કરવામાં આવે તો જેનીશ પટેલ લંડનનો રહેવાસી હતો, એટલે લંડનથી ઇન્ડિયા પરત આવ્યો હતો અને સાત તારીખે પરત લંડન જવાનો હતો. માટે તેને મિત્રોને એક દારૂની પાર્ટી આપી. દારૂની પાર્ટીની વાત કરવામાં આવે તો આણંદ જિલ્લામાં જ કોક અવાવરું જગ્યાએ આ પાર્ટી આપવામાં આવી હતી. પાર્ટી કર્યા બાદ જેનીશ પટેલ પરત પોતાના ઘરે જઈ રહ્યો હતો તે સમયે આ અકસ્માત સર્જાયો અને ચાર નિર્દોષ લોકોના જીવ ગયા. બીજી તરફ પોલીસની વાત કરવામાં આવે તો પોલીસ હવે એ જ દિશામાં તપાસ કરી રહી છે કે જેનીશ પટેલે કયા મિત્રોને કઈ જગ્યાએ પાર્ટી આપી હતી, ક્યાંથી દારૂ આવ્યો હતો અને અન્ય મિત્રોની સંડોવણી છે કે કેમ, તે દિશામાં હાલ તો પોલીસ તપાસ કરી રહી છે અને જેનીશ પટેલની અટકાયત કરી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હું ભોગ બનનાર જતીન હડિયાનો રૂમ રૂમમેટ અને ચાર વર્ષથી સાથી મિત્ર છું. અમારી એક જ માંગણી છે કે અમને ન્યાય એ તાત્કાલિક જેટલી વહેલા ધોરણે મળી શકે એટલે મળે. એના કારણે અમે આ ઘટનાના કારણે જે આણંદ વિદ્યાનગરના બધા સ્ટુડન્ટો એ જે ભોગ ભોગ બનનારના કિસ્સાના કારણે અમે ડરનો માહોલ અને એક બીક અનુભવીએ છીએ અને અમારી જે પણ ભણતરના પણ આની અસર થાય છે, તો અમને વહેલાતા વહેલા ધોરણે આનો નિકાલ મળે અને અમને આ જે જેનીશ પટેલ છે એને કડકમાં કડક સજા થાય અને અમારા જતીનભાઈને એ ન્યાય મળે અને એની આત્માને શાંતિ મળે એ માટે અમે આ આ આ તમ આ તમને સમક્ષ રજૂઆત કરીએ છીએ. અને આગળ પણ જો અમને ન્યાય નહીં મળે તો અમે આવેદનપત્ર અને ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉઠાવીએ છીએ.
આપણે જોવા જઈએ તો ગુરુવારના રાત્રિના અગિયાર સાડા અગિયારની આજુબાજુ એક પૂરપાટ ઝડપે આવી રહેલી અર્ટિકા કારે ત્રણ બાઇક ચાલકોને ઉથલાવીને ફગાવી દીધેલા. એમાંથી બે લોકોનું ત્યાં સ્થળ પર જ મૃત્યુ નીપજ્યું હતું અને જે અમારા કલીગ અને સાથી મિત્રો એવા અમારા ભાઈ એવા જતીનભાઈ અડિયા અને જે અમારા બેન સમાન અંકિતાબેન બલદાણિયા, એનું કરમસદ મેડિકલ હોસ્પિટલમાં આવ્યા બાદ મૃત્યુ નીપજ્યું હતું. તો હવે સરકારશ્રીને એટલી જ નમ્ર વિનંતી છે કે કોઈ બાંધછોડ વગર અને કોઈ પણ ચકાસ રાખ્યા વગર આ કાયદા માટે અને બધું ધ્યાન રાખીને પૂરતો ન્યાય આપે અને જે છોકરાઓમાં ભયનો માહોલ બની ગયો છે એને દૂર કરે અને એની સુરક્ષા માટેના થોડાક પગલાં ઉપાડે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. પોલીસ તંત્ર એનું કામ કરી રહી છે તથા બધા બાકી કાર્યકર્તાઓ એનું કામ કરી રહ્યા છે, રિપોર્ટરો એનું કામ કરી રહ્યા છે. તો જજશ્રીને પણ એટલી નમ્ર વિનંતી છે કે આ બધું આપણે જોઈએ તો કે એના સ્વજનો અને મિત્રો તરફથી એક નાની હુની પહેલ કરવામાં આવેલી છે, તો એને ધ્યાનમાં રાખીને આ બધું આગળ કાર્ય વધારે અને નિષ્પક્ષ ન્યાય મળે અને સારું તંત્ર દ્વારા કાર્ય થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ગુરુવારે જે નાવલી પાસે જે ઘટના બની છે એમાં આરોપીને આરોપી છે તે અર્ટિગા કારે જે ત્રણ બાઇકને અથડાવી છે, તો એના અમારે અમારે ન્યાય જોઈએ છે આ બાબતે. અને સરકાર તો તેમનું કામ કરી જ રહી છે, પણ અમારે હજી આના માટે કડક કાયદાઓ લેવાય એવો ન્યાય જોઈએ છે.
અર્ટિગા ચાલક નશાની હાલતમાં હતો એવું કઈ હતું?
અને એવું જાણ થઈ છે કે જે અર્ટિગા કાર ચાલક છે એ નશાની હાલતમાં હતો.
શું સજા થવી જોઈએ માંગણી?
એને શું કંઈ કડક કાયદા લેવા જોઈએ અને એને ફાંસીની સજા થવી જ જોઈએ.